બ્લેન્કેટ ખરીદતી વખતે દરેકના મનમાં એક જ પ્રશ્ન રહે છે, સોફ્ટ ટચ મળશે કે નહીં મળે? આ ટાઈપ કોફી કલર મળવાનો છે, જેમાં તમને આ ટાઈપનું ચેક્સ વાળું મળી જવાનું છે. અને બ્લેન્કેટ છે એકદમ soft touch, skin friendly and allergy free, જેથી તમે ગમે તેમ યુઝ કરો આને કશું જ થવાનું નથી. અને સમરમાં તમે એસીમાં પણ આને યુઝ કરી શકો છો અને વિન્ટરમાં પણ યુઝ કરી શકો છો. એક આ ટાઈપનો બ્લુ કલર છે, જેમાં આ ટાઈપનું જોમેટ્રિકલ ડિઝાઇન મળી જવાની છે. પછી એક આ કોફી ડાર્ક કલર છે, જેમાં આ ટાઈપનું તમને ચેક્સ વાળી અને flower. Hello friends, welcome to Shri Shyam Handloom and Furnishing. આજે અમે તમારા માટે લઈને આવી ગયા છીએ પ્રીમિયમ બ્લેન્કેટ કલેક્શન, જેમાં તમને મળી જવાનું છે આ ટાઈપનું બ્લેન્કેટ કલેક્શન. તો બ્લેન્કેટ ખરીદતી વખતે દરેકના મનમાં એક જ પ્રશ્ન રહે છે, સોફ્ટ ટચ મળશે કે નહીં મળે, સ્ટાઇલિશ મળશે કે નહીં મળે અને બજેટ ફ્રેન્ડલી મળશે કે નહીં મળે. તો એ બધી જ પ્રશ્નનું સોલ્યુશન અમારા પાસે છે. તેમાં તમને મળી જવાનું છે આ ટાઈપનું બ્લેન્કેટ કલેક્શન અને અલગ અલગ કલર ડિઝાઇન મળી જવાના છે, જેમાં તમને આ ટાઈપના ફ્લોરલ ડિઝાઇન, જોમેટ્રિકલ ડિઝાઇન એવા અલગ અલગ પ્રિન્ટ મળી જવાની છે. અને આ બ્લેન્કેટ રહેવાના છે એકદમ સ્કિન ફ્રેન્ડલી, જેથી તમને સ્કિનને પણ કોઈ પ્રોબ્લેમ થવાનો નથી. અને ઇઝી ટુ વોશ છે, મશીન વોશેબલ છે, જેથી તમે તેને વારંવાર ધોવો તો પણ કશું થવાનું નથી. અને આમાં તમને અલગ અલગ કલર ડિઝાઇન મળવાના છે, જે તમારા હોમ ડેકોર સાથે પણ પરફેક્ટ કોમ્બિનેશન થઈ જશે, જેથી તમે બ્લેન્કેટને વારંવાર યુઝ કરો અને ગમે તેમ યુઝ કરો તો બી તેને કશું થવાનું નથી. જેમાં તમને આ ટાઈપના અલગ અલગ કલર ડિઝાઇન છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. એમાં એક આ બ્લુ કલર મળી જવાનો છે, જેમાં ફ્લોરલ ડિઝાઇન રહેવાની છે. અને આ તમે બહારગામ કે ગમે ત્યાં ગયા હોય તો ટ્રાવેલમાં બી તમે આને યુઝ કરી શકો છો. અને એકદમ લાઇટ વેટ છે, જેથી જગ્યા પણ બહુ નહીં રોકે અને તમારે એકદમ કમ્ફર્ટ તમારા બેગમાં સામી જાય અને વ્યવસ્થિત થઈ જાય. પછી એક આ ટાઈપનો ગ્રે કલર છે ફ્લાવર ડિઝાઇનમાં. આમાં બધા તમને અલગ અલગ કલર છે. પછી એક આ મરૂન કલર છે, એમાં પણ ફ્લાવર ડિઝાઇન રહેવાની છે. પછી આગળ હજી એક આ લાઇટ ડિઝાઇનમાં જોમેટ્રિકલ ડિઝાઇન છે. આ બધા જ બ્લેન્કેટ એકદમ સોફ્ટ જ રહેવાના છે, જે તમે આમ સોફ્ટ અડો તો બી એકદમ મુલાયમ લાગે અને તમારા સ્કિનને પણ કશું ના થાય. પછી એમાં ને એમાં આ ટાઈપનો ગ્રે કલર છે બીજો, એમાં આ ટાઈપની ફ્લાવર ડિઝાઇન છે, જે આ મશીન વોશેબલ છે, જેથી તમારે ગંદો મેલો થયો હોય તો બી તમે એને યુઝ કરી શકો છો. અને blanket it's not for a cover, it is a relaxation, comfort and style. અલગ અલગ જગ્યાએ ગમે ત્યારે કરી શકો છો અને ઓલ સિઝન છે, તેથી તમે ગમે તે સિઝનમાં આને યુઝ કરી શકો છો. પછી એક આ ટાઈપનો લાઇટ કલરમાં બ્લુ અને વ્હાઇટ કલરનો કલર મળી જવાનો છે, જેમાં જોમેટ્રિકલ ડિઝાઇન પણ છે અને ફ્લાવર ડિઝાઇન પણ છે. બંને એક જ ટાઈપના બ્લેન્કેટમાં છે. એક સાઈડ આ ટાઈપનો પટ્ટો આવશે ડાર્કમાં અને એક સાઈડ આ ટાઈપનો લાઇટ પટ્ટો આવશે, જેમ બંને સાઈડ અલગ અલગ છે. પછી એક આ ડાર્ક કોફી કલર છે, જેમાં ફ્લાવર ડિઝાઇન છે આખામાં અને એ પણ વ્યવસ્થિત લાગવાનું છે. અને બધા જ કલર તમારા હોમ ડેકોર સાથે સેટ થઈ જાય એવા છે. પછી આ ટાઈપનો બ્લુ કલર છે, પછી એક આ પીચ કલર છે, જેમાં પણ અલગ અલગ ફ્લાવર ડિઝાઇન છે અને નાના નાના ફ્લાવર છે. પછી એક આ ટાઈપનો કોફી કલર છે. પછી એક આ લાઇટ કલરમાં ફ્લાવર પ્લસ જોમેટ્રિકલ બંને છે, જે ફ્લાવર પણ છે અને ચેક્સ પણ છે. લાઇટ વેટ, જેથી ટ્રાવેલ માટે પણ perfect. That's for its blanket is a every one for every season. પછી એમાં તમને આ ટાઈપ કોફી કલર મળવાનો છે, જેમાં તમને આ ટાઈપનું ચેક્સ વાળું મળી જવાનું છે. અને આ બ્લેન્કેટ અલગ થોડું ભારે છે અને લંબાઈ પહોળાઈ પણ આની વધારે આવશે. આ બધા જ બ્લેન્કેટ છે એકદમ soft touch, skin friendly and allergy free, જેથી તમે ગમે તેમ યુઝ કરો, આને કશું જ થવાનું નથી. અને સમરમાં તમે એસીમાં પણ આને યુઝ કરી શકો છો અને વિન્ટરમાં પણ યુઝ કરી શકો છો. That's for is a use in a every all season, summer, winter and monsoon. પછી એક આ ટાઈપનો બ્લુ કલર છે, જેમાં આ ટાઈપનું જોમેટ્રિકલ ડિઝાઇન મળી જવાની છે. પછી એક આ લાઇટ કલર છે, જેમાં ક્રીમ કલરની અંદર મરૂન કલરનું મેચિંગ છે અને એમાં પણ આ ટાઈપની જોમેટ્રિકલ ડિઝાઇન છે. પછી એક આ કોફી ડાર્ક કલર છે, જેમાં આ ટાઈપનું તમને ચેક્સ વાળી અને ફ્લાવર ડિઝાઇન છે. પછી એક આ મરૂનમાં ફ્લાવર ડિઝાઇન છે. આ ટાઈપના બધા જ અલગ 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 તમને મળી જવાના છે બ્લેન્કેટમાં કલર. અને આમાં અમારે અમારે ત્યાં અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર ચાલી રહી છે, જે તમને મળશે ફક્ત અને ફક્ત શ્રીશ્યામ હેન્ડલૂમમાં. અને અમારી દુકાનનું Location છે તેર ચૌદ પંદર, સુરધારા કોમ્પ્લેક્ષ, નિયર સરદાર મોલ, નિકોલ ગામ રોડ, અમદાવાદ. અને આજે જ કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર છે six three five nine five eight one six three zero and nine eight two five nine six zero five four zero. તો મિત્રો, રાહ શેની જોવો છો? પહોંચી જ જાઓ અમારી દુકાને. Thank you for watching this video. Next વિડીયોમાં આપણે ફરી એકવાર મળીએ.